આમ આદમી પાર્ટી rajkot શહેર પ્રમુખ દિનેશભાઈ જોશી. આજે અમે સેલિબ્રેશન કરવા માટે આવ્યા છીએ કે ગોપાલભાઈ ઇટાલિયા જંગી બહુમતીથી જીત્યા છે અને વિસાવદરની જનતાએ તેમને જંગી બહુમતીથી જે જીત અપાવી છે અને આજે ક્રાંતિનો પાયો નખાણો છે, નવી ક્રાંતિનો પાયો કે ગોપાલભાઈ વિધાનસભામાં જઈ અને એવા કામ કરવાના છે કે લોકોની છાતી આમ ફૂલી જશે કે નહીં, આવ્યા આવા નેતા અમારા. ખરેખર આજે વિસાવદરની જનતાનો વિજય થયો છે, એનો અમને આનંદ છે. હવે એક ગોપાલભાઈ પાસે ડાયરી હતી, તમને લોકોને ખ્યાલ હોય તો, જેમાં બધું લખતા હતા. અને એક ડાયરી હતી કિરીટ પટેલ પાસે, એમાં શું લખતા હતા, એની પાસે ગુંડાઓના નંબર હતા. ગોપાલભાઈ પાસે જે ડાયરી હતી એમાં લોકોના કામ લખતા હતા કે મારા વિધાનસભામાં જઈને શું શું કરવું, એને પહેલેથી જ ખબર હતી. ગોપાલભાઈની 2 મહિનાની અગાઉની મહેનત છે એ રંગ લાવી છે. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો જે આવ્યા છે, વિસાવદરની જનતાએ, ભેસાણની જનતાએ અને જુનાગઢની ગ્રામ્યની જનતાએ એને જે મત ખોબલે ને ધોબલે આપ્યા, આજ ગોપાલભાઈનો વિજય થયો છે. આમ આદમી પાર્ટીનો જનતાનો વિજય થયો છે. એ અત્યારે સત્તા ભાજપની છે, તમામ હથકંઠા તેને અપનાવ્યા. પોલીસ ખાતું એનું હતું, પોલીસ ખાતાએ માત્ર કમરનો કેસ ધારણ નતો કર્યો એટલું જ બાકી હતું. બાકી મોટા મોટા અધિકારીઓ ઉપરથી એને દબાણ હતું કે તમારે આ રીતે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર હોય એને આગલે દિવસે રાત્રે જ ભગાડી દેવાનો. અને એ લોકો આખું બુથ કેપ્ચરિંગ કરતા હતા, એને કઈ નતા કહેતા. અને આમ આદમી પાર્ટીનો એક સામાન્ય કાર્યકર હોય એ આવે તો કે તમે હવે rajkot ભેગા થઈ જાઓ, અમદાવાદ ભેગા થઈ, જ્યાંથી આવ્યો વ્યા જાઓ. આવી એની દાદાગીરી હતી અને ભાજપના કહેવાથી હતી. અને તમામ હથકંઠા અપનાવ્યા, તમામ ગુંડાગીરી કરી હતી. દારૂ એટલો, પૈસો એટલો, મંત્રીમંડળ આખું ઉતરી પડ્યું, પણ એક સાચા માણસની જીત થઈ છે, હીરોની જીત થઈ છે અને વિલનની હાર થઈ છે. અત્યારે અમે ફટાકડા ફોડવાના છીએ ઢોલ નગારા સાથે, તેમજ પેંડા વેચવાના છીએ અને સેલિબ્રેશનની ઉજવણી કરવાના છીએ ટૂંકમાં અમે.